Vadodara G S F C bridge પર રોડ રિપેરિંગનું કામ ચાલતું હોય હાલ એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે આજે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. નવલખી કમ્પાઉન્ડમાં રહેતા રવિન્દ્ર લોખંડે માંજલપુર વિસ્તારમાં ખાનગી સિક્યુરિટીમાં નોકરી કરતા હતા. શહેર નજીકના સોખડા ગામે સ્વામિનારાયણ મંદિરમાં તેઓ અવારનવાર દર્શન કરવા માટે જતા હતા. આજે પણ તેઓ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે જીએસએફસીથી છાણી તરફ આવતા બ્રિજ પર રોડનું રિપેરિંગ કામ ચાલતું હોય એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ત્યાં કોઈ ડિવાઈડર કે બેરિકેડ્સ લગાવવામાં આવ્યા ન હોવાથી એક જ રોડ પરથી અવરજવર ટ્રાફિક થતો હતો, જેમાં વાહન ચાલક રવિન્દ્રભાઈ લોખંડની બાઇકને ટક્કર મારતા તેમનું મોત થયું હતું. છાણી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
જીએસએફસી થી છાણી જવાનો રોડ છે. અહીંયા બ્રિજ એક દોઢ મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજની કામગીરી ચાલે. કોર્પોરેશનની અંદર બ્રિજ ડિપાર્ટમેન્ટમાં જે અધિકારી છે રવિ પંડ્યા, કેટલાય સમયથી તબિયત ખરાબ ન હોવાને રજા પર છે. એમની જગ્યાએ કોઈને ચાર્જ આપવામાં આવ્યો નથી. બ્રિજની અંદર વન વે એક જ બાજુથી રોડની અવર જવર છે, પણ વચ્ચે બેરિકેડિંગ કરવામાં નથી આવતું. એના લીધે રવિન્દ્રભાઈ લોખંડે કરીને છે એમનો જીવ ગયો છે. ખરેખર કોર્પોરેશનની આ ઘોર બેદરકારી છે. ભવિષ્યમાં આવા એક્સિડન્ટ ના થાય એના માટે ફરી બ્રિજનું જ્યારે કામ શરૂ કરવામાં આવે તો વચ્ચે બેરિકેડિંગ કરવામાં આવે, જેથી કોઈ એકબીજા ઓવરટેક કરીને આગળ જાય નહીં ને આવા અકસ્માતો થાય નહીં.
અગાઉ પણ આવું એક અકસ્માતમાં એક જણની મૃત્યુ થઈ હતી.
આ જે દિવસથી આ કામ ચાલુ થયું, દરરોજના ત્રણથી ચાર નાના મોટા અકસ્માતો થાય છે જ. પણ આ ઊંઘતું કોર્પોરેશન, જેનો કોઈ ધણી નહીં જે ડિપાર્ટમેન્ટનો, તો એનું કોણ સંભાળ રાખશે એવી પરિસ્થિતિ છે અત્યારે.